નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only you ની અંદર. આજના વિડીયોની અંદર જોશું 2025નું વાર્ષિક રાશિફળ બારે બાર રાશિનું. મિત્રો, ખાસ કરીને શનિદેવ કરશે માલાના માલ અને ખાસ કરીને મંગળનું આ વર્ષ છે. અંકશાસ્ત્ર પ્રમાણે જોવા જઈએ તો 2025નું વર્ષ એ મંગળ ગ્રહ માટેનું છે, એટલે કે ખાસ કરીને આ વર્ષ ખૂબ જ સારું રહેવાનું છે. 4 રાશિ બનશે કરોડપતિ, તો 4 રાશિને લાગશે લોટરી, તો 4 રાશિને મહેનતનું ફળ મળશે. જેવી મહેનત કરશે તેવું ફળ ખાસ કરીને પ્રાપ્ત થશે. તો આજના વિડીયોની અંદર આપણે બારે બાર રાશિ, જે બારે બાર રાશિઓ છે તેનું રાશિફળ જોવાનું છે કે આ બારે બાર રાશિઓ માટે 2025મું વર્ષ જાન્યુઆરી મહિનાથી લઈ અને ડિસેમ્બર મહિના સુધી કેવું રહેશે, કઈ રાશિ માલામાલ થશે અને કેટલીક રાશિઓ છે જેને વધુ મહેનત પણ કરવી પડશે. કારણ કે આપણે જોઈએ છે કે તમામ લોકોના જીવન ઉપર ગ્રહોની અસર હોય છે. જ્યારે તેમનો જન્મ થતો હોય છે ત્યારે જે દિશામાં, જે સ્થિતિમાં ગ્રહ હોય છે એ ગ્રહને આધારે તેમની રાશિ નક્કી થતી હોય છે, તેમનું ખાસ કરીને તેના આધારે તેનું નામ પડતું હોય છે. તો આપણા જીવનમાં રાહુ ગ્રહ હોય, શનિદેવ ગ્રહ હોય, ગુરુ ગ્રહ હોય કે પછી મંગળ ગ્રહ હોય, આ તમામની છે ખાસ કરીને આપણા જીવનમાં અસર થતી હોય છે. તો આજના વિડીયોમાં આપણે આ બારે બાર રાશિનું 2025નું વર્ષ કેવું રહેશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો વર્ષ 2025 કારકિર્દી અને જીવનના વિવિધ ક્ષેત્રોમાં સફળતાનું વર્ષ રહેશે મિત્રો, કારણ કે અંકશાસ્ત્ર અનુસાર આ વર્ષ મંગળનું છે અને મંગળ ગ્રહ છે વ્યક્તિને કામ કરવાની પ્રેરણા આપે છે, મન અને શરીરને ઉત્સાહ અને ઉર્જા આપે છે. એટલે કે એકદમ જોરદાર 2025નું વર્ષ રહેવાનું છે. ખાસ કરીને મંગળ વ્યક્તિને એક વ્યક્તિ એક જગ્યાએ બેસવા દેતો નથી, તેથી આ વર્ષ ખાસ કરીને સફળ રહેશે. એક જગ્યાએ બેસીને આળસુ થઈ જાય તેવું નહીં, પરંતુ સતત કામ કરવાની પ્રેરણા આપે છે, ઉર્જા આપે છે. એટલા માટે 2025નું વર્ષ છે એ ખાસ કરીને સફળ રહેશે. જે લોકો પાસે કોઈ નોકરી નથી, કોઈ ધંધો નથી, તેઓ પ્રયાસ કરશે તો તેમને મિત્રો ઝડપથી નોકરી અને ધંધો છે જેનું જે કંઈ સપનું છે એ મિત્રો સાકાર થશે. રાશિ ચક્રની જો વાત કરીએ તો દરેક વ્યક્તિને સફળતા મળશે, પરંતુ કેટલીક રાશિઓ પર મંગળની વિશેષ કૃપા રહેશે, જેને કારણે તેમને અત્યાર સુધી સફળતાના શિખર સુધી નથી પહોંચ્યા, તેઓ સફળતાના શિખર પર પહોંચે. એકદમ જોરદાર વર્ષ રહેવાનું છે. તો ચાલો જાણીએ વિગતવાર મિત્રો માહિતી.
તો 2025માં મંગળની રાશિ છે મેષ અને વૃશ્ચિક, ગુરુની રાશિ છે ધનુ અને મીન. આ રાશિવાળાને સૌથી વધુ લાભ મળવાનો છે મંગળનો. આ સિવાય મધ્યમ ફળદારી રાશિની વાત કરીએ તો શનિની મકર અને કુંભ અને શુક્રની રાશિ છે વૃષભ અને તુલા. જ્યારે બુધની રાશિ મિથુન અને કન્યા રાશિના જાતકોને લાભ મળશે, પરંતુ તેમને વધુ મહેનત કરવી પડશે. જ્યારે સૂર્ય અને ચંદ્રની રાશિઓ છે સિંહ અને કર્ક રાશિ, પોતાનામાં શ્રેષ્ઠ સંકેતો છે, જેની સફળતા તેમના કર્મ ઉપર નિર્ભર રહેશે. તો હવે વિગતવાર દરેક રાશિ પ્રમાણે આપણે વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. સફળતા તમારા પગ ચૂમશે, કરિયરમાં વૃદ્ધિ થશે, વધુ સારા પૈસા આવશે, નોકરી અને વ્યવસાયમાં અપેક્ષિત સફળતા મળશે. તો તમારા માટે ખૂબ જ જોરદાર વર્ષ રહેવાનું છે. વૃષભની વાત કરીએ તો વર્ષ સફળ છે, પરંતુ નવા કાર્યમાં ઈચ્છિત સફળતા મળવી મુશ્કેલ રહેશે. તમને અવસરોનો ચોક્કસ મિત્રો ફાયદો અહીંયા મિત્રો જણાવી રહ્યા છે. મિથુન રાશિની વાત કરીએ તો તમારે વધુ મહેનત કરવી પડશે તો જ તમને નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ કરી શકશો. બીજા પર બિલકુલ ભરોસો ન કરો અને જાતે નક્કી કરો. તો ખાસ કરીને મહેનત કરવાની મિથુન રાશિઓને સલાહ આપે છે. કર્ક રાશિ વાત કરીએ તો તમને તમારા કરિયરમાં મોટી સફળતા મળશે. નવા કામની શરૂઆત કરો છો, ભાગીદારીના કામથી આશાસ્પદ લાભ મળે. તો તમારા માટે મિત્રો ખાસ કરીને ખૂબ જ સારું વર્ષ રહેવાના સંકેત અહીંયા મળી રહ્યા છે. સિંહ રાશિની વાત કરીએ તો તમે ભૂતકાળમાં કરેલી મહેનતનું શ્રેષ્ઠ પરિણામ મળવા જઈ રહ્યા છો. સરકારી નોકરીમાં તમને સફળતા અને પ્રમોશન મળશે. નવો ધંધો શરૂ કરવાના યોગ બની રહ્યા છે. કર્ક રાશિ માટે વાત કરીએ તો આ વર્ષે તમને સારી સફળતા મળશે. તમને તમારી મહેનત પ્રમાણે પરિણામ મળશે. નોકરીમાં પ્રમોશન અને વેપારમાં લાભ મળવાના યોગ શ્રી કન્યા રાશિ માટે બની રહ્યા છે. તુલા રાશિની વાત કરીએ તો કામકાજ સામાન્ય રહેશે. આ વર્ષે અમે કેટલાક નવા પ્રોજેક્ટ પર કામ કરીશું અને ભાગીદારી દ્વારા સફળતા પ્રાપ્ત કરવાના યોગ મળી રહ્યા છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો સફળતાના શિખરે પહોંચશો. તમે જે પણ કામ કરશો તેમાં ફાયદો થશે. પહેલેથી ચાલી રહેલા કામને આગળ વધારવાના પ્રયાસો કરશો તો સફળ થવાના યોગ બની રહ્યા છે. ધનુ રાશિની વાત કરીએ તો નવું વર્ષ તમને ઘણું બધું આપવાનું છે. સફળતા મળશે, મોટી નોકરી, વિદેશની ઓફર આવશે અને તમે તે સ્વીકારશો તેવા યોગ મિત્રો ધનુ રાશિ માટે બની રહ્યા છે. મકર રાશિ માટે વાત કરીએ તો કામ ધીમી ગતિએ થશે, પરંતુ ચોક્કસથી તમારા કામ થશે. આત્મબળ સાથે મોટા નિર્ણયો લઈ શકશો. નવા વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરશો અને નફો કમાવાના યોગ બની રહ્યા છે.
ત્યારબાદ કુંભ રાશિની વાત કરીએ તો આ વર્ષે તમને એવા કામ પણ કરી શકશો જે તમે લાંબા સમયથી કરવા માગો છો. પૈસા આવશે, તમને નોકરી મળશે, તમને ધંધો શરૂ કરશો જેવા યોગ છે એ કુંભ રાશિ માટે બની રહ્યા છે. મીન રાશિની વાત કરીએ તો તમને ધન, સન્માન અને સુખ મળશે. તમને નવી નોકરી, નવા વ્યવસાયમાં સફળતા મળશે. સફળતા ચારે બાજુથી તમારા પગ ચૂમશે તેવા મિત્રો ખાસ કરીને યોગ 2025 માટે બની રહ્યા છે. તો 2025નું વર્ષ મિત્રો મંગળ ગ્રહ છે એ ખાસ કરીને દરેક ઉપર કામ કરવાની પ્રેરણા આપે છે, ઉર્જા આપે છે. તો દરેક માટે ખાસ કરીને મંગળ છે એ 2025નું વર્ષ લાભ લઈ દે તેવી ભગવાન પાસે શુભકામના. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.